નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PTC કોલેજ તેમજ વિવિધ શાળાઓમાં આવેલી શિક્ષકો માટેની તેમજ અધ્યાપક ક્લર્ક માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો, નીરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ PTC કોલેજ, મુ ધામણિયા, પોસ્ટ હાથીવન, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર સંસ્થા માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 16/9/2025ને મંગળવારના રોજ બપોર 11 કલાકે અસલ પ્રમાણપત્રો તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે નીચેના સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, જગ્યાઓ વિશેની માહિતી મેળવીએ તો પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં MSc, MA, MCom, MEd plus 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ જરૂરી છે. અધ્યાપકો માટે વિવિધ વિષયો માટે જગ્યા છે, જેમાં ગણિત વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, એમએસસી, એમએ, એમએડ અનુભવીને પ્રથમ પસંદગી. ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ એટલે ઇન્સ્ટ્રક્ટર એટલે કે પીટીઆઈ માટે એમપીએડ કરેલા હોય તેવા અનુભવીને પ્રથમ પસંદગી. પાર્ટ ટાઈમ શિક્ષક માટે જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરિયન વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. કોમ્પ્યુટર ક્લર્ક માટે એક જગ્યા છે, ગૃહમાતા માટે એક જગ્યા તેમજ રસોઈયા માટેની પણ એક જગ્યા છે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ PTC કોલેજ ધામણિયા સંચાલિત જે સંચાલક શ્રી છે મિત્રો, જેના અંતર્ગત લુણાવાડા, મહીસાગર ખાતે આવેલા સંસ્થા છે, જેમાં ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધેલું છે મિત્રો, સરદાર પટેલ PTC કોલેજ, ધામણિયા, લુણાવાડા ખાતે. તમે જોઈ શકો છો, તારીખ 16/9/2025ના મંગળવારના રોજ બપોર 11 કલાકે હાજર રહેવાનું રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સિલ્વર સ્ટાર ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી, એલકેજી, એચકેજી, બાલવાટિકા, પ્રાઇમરી ધોરણ 1થી 8 તેમજ માધ્યમિક ધોરણ 9થી 10, ઉચ્ચતર માધ્યમિક ધોરણ 11 અને 12 આર્ટ્સ, કોમર્સ અંતર્ગત કાર્યરત હોય તેવી સંસ્થા માટે શિક્ષકો અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે જરૂરિયાત છે. તારીખ 11/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં અનુભવી ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ તેમજ એકાઉન્ટ તથા સ્કૂલને લગતી તમામ વહીવટી કામગીરીના જાણકાર ઉમેદવારો માટે એડમિન સ્ટાફ માટે જગ્યા છે. પ્રી પ્રાઇમરી માટે અનુભવી બહેનો માટે જગ્યા છે મિત્રો. પ્રાઇમરી માટે PTC, BA, BCom, BSc, BEd કરેલ હોય તે ઉમેદવારો માટે ધોરણ 1થી 8માં ભાઈઓ તેમજ બહેનો બધા જ વિષયો માટે જગ્યા છે. માધ્યમિક વિભાગ માટે બીએસસી, બીકોમ, બીએ, બીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે ધોરણ 9 અને 10માં ભાઈઓ બહેનો બધા જ વિષયો માટે જગ્યા છે. જુનાગઢ તેમજ આજુબાજુના વિસ્તારમાંથી આવવા જવા માટે સ્ટાફ વાહનની સુવિધા તેમજ રિઝ્યુમ વોટ્સઅપ કરો અથવા તો ઈમેલ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. સિલ્વર સ્ટાર ઇન્ટરનેશનલ સ્કૂલ, જે વંથલી રોડ, મેંદરડા ખાતે આવેલી સંસ્થા છે. આગળ વાત કરશું ત્રીજા નંબરની જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું નોબલ પબ્લિક સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઉચ્ચતર માધ્યમિક સાયન્સ વિભાગ માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, મેથેમેટિક્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ તમામ વિષયો માટે એમકોમ, બીએડ, એમએ બીએડ. પ્રાથમિક વિભાગ બાલભવન, બાલવાટિકા ધોરણ 1થી 8 માટે તમામ વિષયો માટે PTC, B Ed, BSc B Ed તેમજ માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10 માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે BA B Ed, BSc B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યા છે. તમે જોઈ શકો છો, અનુભવી અને લાયકાતવાળા શિક્ષકોને આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે તેમજ બહાર ગામના સ્ટાફને રહેવા જમવાની જે વ્યવસ્થા છે. મિત્રો, તારીખ 11/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો નીચેના નંબર પર પોતાનો બાયોડેટા મોકલવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ડભોઈ કરજણ રોડ, મોટા હબીપુરા, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે. તાલુકો ડભોઈમાં અંતર્ગત ઈમેલ એડ્રેસ અહીં આપવામાં આવેલો છે તેમજ વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો આ મિત્રો વિવિધ સ્કૂલ તેમજ PTC કોલેજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.